જ્યારે પાંચસો પંચાવન સમૂહ આયોજન કરવામાં આવ્યું ત્યારે દાતાઓ તેમની હાથે દીકરીઓને સોના અને ચાંદી અને મેટલ જે લઈને આવ્યા હોય તે અર્પણ કરતા હોય છે તેમાંથી મેં એક પણ વસ્તુ અર્પણ કરેલ નથી અને તે તમામ વસ્તુનો મેં પાંચ તારીખે લેટર પેડ ઉપર લેખિત કરી અને બાહ ધરી દીધી કે આ છ વસ્તુ છે તેમાં પંચ ધાતુ સિક્કો ચાંદીની વિટી એક મેટલની વિટી એક સોનાની ચૂક એક ચાંદીના વિછ્યા એમ કરીને ટોટલ છ વસ્તુ છે તે વસ્તુ તમામ દાતા તરફથી મળેલી છે અને કંકોત્રી અંદર તેમના તેમની યાદી છે તો છતાં પણ દાતા આપવામાં કઈ મિસ્ટેક હોય માનો કે દાતા એ કઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય તો હું એમનો સો ટકાનો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે જેથી કરી અને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું તમે જે લિસ્ટ આપ્યું છે અંકો પણ લિસ્ટ છે 121 વસ્તુ એમાં શરૂઆતમાં જ બોલાય છે

શિવાજી સેના જામનગર સમૂહ લગ્ન હોય શિવાજીસેના કચ્છ જિલ્લા સમૂહ લગ્ન હોય અમરેલી હોય દ્વારકા હોય પોરબંદર હોય જેમ કે પચાસ ડિગ્રી થાય અગિયાર થાય ક્યાંક એકાવન થાય તો એ લિસ્ટ તેમનું છે પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમને હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી

અમારા કાર્યકર્તાઓ જે કઈ ખામી રહી ગઈ છે અમારા કાર્યકર્તાઓ મહેનત માં કંઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડોક ટ્રાફિક નો સામનો કરવો પડ્યો અને પાણીના માનો કે પ્લાસ્ટિક ના નળ તૂટવાથી ટાંકા ખાલી થયા એટલે થોડી વાર પાણીની અવ્યવસ્થા થાય એ બાબતે હું માફી માંગી દઈશ થવી જોઈએ કે નહીં એ દાતા દાતા કરવી જોઈએ અને દાતા નહીં કરે તો હું તૈયાર છું જો એક સોનાની ચૂક છે ને એ અહીંયા મારા અહીંયા વેપારી છે ચાંદી નો સિક્કો છે ઇમિગ્રેશન વેપારી છે તે સોનાની સોનાની ચૂક એક જ છે એ વીતી ઇમિગ્રેશન છે અને માનવ ક્રાંતિ માનવ સેવાના પ્રમુખ ચંદ્રેશભાઈ ડોબરિયા બનાવેલ છે એને

કે આજે માનો કે સત્તર અઢાર લાખ રૂપિયા જેવો સહયોગ મળ્યો એ એમની નામઝોગ મેં યાદી આપી છે આ વ્યક્તિએ પાંચ હજાર નો સહકાર આપ્યો આ વ્યક્તિએ દર પચીસો રૂપિયા નો સહકાર આપ્યો એમ નહીં વિક્રમભાઈ તમે એમ કહો છો કે સોનાની નથી વસ્તુ તો પછી તમારે કેવું કેમ પડે પાંચસો પંચાવન બધા બદલાવી દેશો નહીં વીટી બાબત થી હું બદલાવ નથી તમે પોતે અત્યારે બોલા કે તમારે સોનાની બદલે ખોટી આવી ગઈ હશે તો હું બદલાવી દઈશ હવે તમે એમ કહો છો કે અમે સોનાની આપી જ નથી તો આ બે માં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે જો નથી આપી તો પછી કેમ બદલાવવાનો સવાલ આવે સોનાની ચૂક છે જો એ સોનાની ચૂક નઈ હોય તો અમે બદલાવી આપશું ના વીટી છે ને એ મેટલ છે અને એક તો બેન નો વિડીયો આવ્યો કે તમામ દાગીના એમના હાથ ઉપર છે અને એક કેસા બધું ખોટું છે તો માનો કે એમાં સાચી જ વસ્તુ છે અને એમે દાતા પાસેથી ખરાઈ કરેલ છે એ સિક્કો વીટી એ બધી વસ્તુ ચાંદીની જ છે

જે કાઈ મને ચૌદ પંદર લાખ નું રોકડું મને ફંડિંગ એમના માં માંથી આપ્યું એમની કંકોત્રી માં યાદી છે એમને અને જે metal વીંટી છે એ લોકો સોના ની સમજે અને આજે કઈક સમજવા કઈક મિસ્ટેક થાય અને આજે સવાલ ઉભો થાય હા શિવાજી સેના ગુજરાત દ્વારા આખું આયોજન હતું અને એમાં પિન્ટુભાઈ અમારા વેપારી સેલ ગુજરાત રાજ્યના પ્રમુખ છે